નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા શ્રી પાતળિયા હનુમાનજી મંદિરે શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહની પૂર્ણાહુતિ. કથામાં સહયોગ કરનાર દાતાઓનું સન્માન કરાયું. સાથે જ હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે વિરાટ કેક કાપીને ઉજવણી કરવામાં આવી. પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર ખાતે રામનવમીના પાવન પર્વ દિવસથી શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું રસપાન પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજના ઉપાસક એવા પૂજ્ય રાકેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિના પાવન પર્વના દિવસે કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ પ્રસંગે આયોજકો અને કથામાં સહયોગ આપનાર દાતાઓનું મહારાજશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સામાજિક કાર્યકરો તેમજ પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહારાજશ્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય સિયારામ.
હનુમાન ચાલીસા માટે જે બહેનો છે અહીંયા આવી જાય, ચાલો.
પાતલિયા હનુમાનજી મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ કરું છું.
વચ્ચે આવ્યા છે.
અને
તેમનું સ્વાગત આપણે નીચેથી આયોજકો કરી કારણ કે મંદિરની ખૂબ શકાય કે સેવા રાત્રે જ્યારે મંદિર ત્યારે સૌથી મોટી
7 દિવસ સુધી પાતળિયા હનુમાનજી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવતની કથાનું આયોજન ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને પ્રેમથી ભક્તિભાવથી કરવામાં આવ્યું છે.
સ્વાગત કરે.
અને આજે યોગાનુયોગ રામનવમીએ એ કથાનો પ્રારંભ અને આજે હનુમાનજીના પ્રાગટ્ય દિવસે એ કથાનો વિરામ શ્રીમદ ભાગવતનો, અને એની અંદર લગભગ નિત્ય આ ગ્રામજનો અને ગામથી બહારના પણ અનેક અનેક ભક્તો રોજ રોજ પધાર્યા અને મોટી સંખ્યાની અંદર મંડપમાં ઉભરાયો, એનો મને આનંદ છે. સાથે લાઈવ ટેલિકાસ્ટ પણ થતું હતું ધર્મેશભાઈ પટેલના સથવારે મીડિયા ચેનલ દ્વારા, અને એની અંદર મને જાણવા મળ્યું કે લગભગ 70થી 80 હજાર ભક્તો લાઈવ એ શ્રવણ કથા કરી રહ્યા હતા. તો મારી પ્રસન્નતા છે. અને સાથે આજે એના સમાપનની અંદર જેણે જેણે દાતાઓએ કોઈને કોઈ રીતે તન મન ધનથી જે યોગદાન આપ્યું છે એ સર્વને આ હનુમાનજી મહારાજના પરિવાર દ્વારા ખૂબ જ સુંદર રીતે એમનું સન્માન કર્યું છે. તો મારી પ્રસન્નતા છે કે આ રીતે જેણે જેણે આપણને આવા કાર્યને વેગ આપ્યો છે એને યાદ કરવા જ ઘટે. અને આ પરિવાર દ્વારા નાની નાની વ્યક્તિઓને પણ બોલાવીને જે સન્માન કર્યું છે એને મારા સાધુવાદ છે. આપ સૌને મારી પ્રસન્નતા છે. અને આવતીકાલે સુંદર રીતે અહીં ભંડારાનું પણ આયોજન છે અને લગભગ 7થી 8 હજાર ભક્તો એનો લાભ લે છે.
આપણે સર્વ એનો લાભ લઈએ અને આવા સત્સંગની અંદર અવિરત આપણે જોડાયેલા રહીએ.
કથાની પૂર્ણાહુતિ અને હનુમાનજીનો જન્મોત્સવ હોવાથી પાદરાના ઉડા કોર્નર ખાતે વેપારી પરિવારો દ્વારા દર વર્ષે હનુમાનજીને 51 કિલોની કેક બનાવીને ધરાવવામાં આવે છે. આ પ્રસંગે કથાની પૂર્ણાહુતિ બાદ કથાકાર રાકેશભાઈ જોશી અને અગ્રણીઓના હસ્તે કેક કાપીને હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રકાશ પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Padra.
બોલજો.
જય શ્રી રામ. પાતળિયા હનુમાન મંદિર, દર વર્ષની જેમ 51 કિલો કેક શ્રીમદ ભાગવત રાકેશભાઈ જોશી દ્વારા એમના હસ્તે કાપવામાં આવે છે અને પ્રસાદ લેવા માટે વિનંતી. આ અમારા ઉડા કોર્નર પરિવાર, વેપારી પરિવાર તરફથી કરવામાં આવે છે.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.